આવી અજાણી વાતો છે ઓર્બિટલ મેન્યુવર્સમાં, ખાસ કરીને ગ્રાવિટેશનલ મેન્યુવર્સમાં, જ્યારે ચંદ્ર તરફ જવાની ફ્લાઇટ્સમાં જ્યારે અનાવશ્યક રીતે જટિલ ટ્રેજેક્ટરીઓ બનાવવામાં આવે છે. હું મારા સિમ્યુલેટરમાં ઉદાહરણ બતાવું છું. ચંદ્રની સામે અવકાશયાનની સામેની લાઈનો એ દિશાના વેક્ટર અને ઝડપના કદ છે. અર્થાત જેટલો મોટો વેક્ટર, એટલી વધુ ઝડપ. જેમ જેમ ચંદ્રની નજીક જઈશું, તે ચંદ્ર તરફ વળશે અને કોઈક સમયે ઝડપ વધારવા લાગશે, કારણ કે હવે અવકાશયાને ગ્રાવિટેશનલ એક્સિલરેશન મેળવ્યું છે ચંદ્રની પાછળથી પસાર થઈને. અહીં સમસ્યા એ છે, અવકાશયાનને ખૂબ જ ચોક્કસ રીતે દિશામાં મોકલવું પડે છે જેથી તે ચોક્કસ જગ્યાએ યોગ્ય સમયે પહોંચી શકે, કારણ કે થોડા સેકન્ડની વિલંબ પણ ફ્લાઇટની ટ્રેજેક્ટરી પર અસર કરશે. તેને બે ગ્રાવિટેશનલ મેન્યુવર કર્યા છે. એક યોગ્ય અને સામાન્ય એ છે, આ પૃથ્વીનું ઘણા ચક્કર લગાવ્યા જેથી વધુ ઝડપ મળે અને ઓછા ઈંધણમાં પૃથ્વીથી દૂર જઈ શકાય. પછી તે ચંદ્રની નજીક આવે છે અને તેના ખૂબ નજીકથી પસાર થાય છે. આ તેને વધારાનું એક્સિલરેશન આપે છે. આ ક્લાસિક ગ્રાવિટેશનલ મેન્યુવર છે અને તે આવી મોટી એલિપ્સ પર જાય છે અને પછી એટલું સારું ગણતરી કરેલું છે કે એલિપ્સમાંથી ચંદ્રની કક્ષામાં પ્રવેશ કરે છે અને ચંદ્ર સુધી પહોંચે છે. મસ્ત મેન્યુવર, શાનદાર મેન્યુવર. તેનો કોઈ અર્થ છે. ચંદ્રની નજીક પહોંચ્યા પછી તે ફરી સામાન્ય કક્ષામાં પ્રવેશે છે. એ જ વસ્તુ મળી શકે તેમ હતી જ્યારે પહેલીવાર ચંદ્રની નજીક ગયો. બસ એ જ વાત છે. ત્યાં ફક્ત કરેક્શન કરવાની જરૂર હતી અને એટલો મોટો નજીક આવવાનો પ્રયાસ નહોતો કરવો. અને એ જ રીતે સીધા જ કરવું ઘણું સરળ હતું. મોટા ભાગના ઉપકરણો તો એ જ રીતે ત્યાં જાય છે. પણ જાપાનીઓ અને કેટલાક બીજા પણ, તેઓ આવી અજાણી અજાણી રીત પસંદ કરે છે, વધારે ખૂબ જ જટિલ, ગણતરીમાં ખૂબ જ મહેનતભર્યો અને ખૂબ જ જોખમી મેન્યુવર કરે છે. બસ. આ મેન્યુવરનો અર્થ બહુ બહુ શંકાસ્પદ છે. ત્યાં ઈંધણની બચત શૂન્ય છે. જો કહેવું તો ઉલટું, અમે વધુ ઈંધણ વાપરીએ છીએ અને જોખમ પણ વધારે છે, કારણ કે આ ટ્રેજેક્ટરી પર યંત્રને ચોક્કસપણે વધુ એક સુધારો કરવો જ પડશે જેથી તે ચોક્કસ રીતે ચંદ્ર સુધી પહોંચી શકે, કારણ કે ચંદ્રને આવી રીતે સીધા હિટ કરવી ખૂબ જ મુશ્કેલ છે. થોડું પણ ભૂલ થયો, દશમલવમાં નહીં, સોમી અંશમાં પણ ભૂલ થયો અથવા ઝડપમાં ભૂલ થયો અને બધું બગડી જાય છે. તમે ખોટી દિશામાં જશો. જ્યારે અંતરિક્ષ યંત્ર ચંદ્રની કક્ષામાં સામાન્ય અનુમાનિત કક્ષીય ઝડપ સાથે પ્રવેશી જાય છે, ત્યારે ચંદ્ર પાસે દૂરનો ગ્રાવિટેશનલ મેન્યુ.